જોહાર મિત્રો, જય આદિવાસી. આપણે ગઈ વખતે ગયા રવિવારે જે વચન આપ્યું હતું એ પ્રમાણે આજે સંતરામપુરના ભીલોનો બળવો એના વિશે આપણે વાત કરવાના છીએ. આપણે જે આદિવાસી આંદોલનોના એપિસોડ કરી રહ્યા છીએ એ સંશોધન એ ડોક્ટર ટીના દોશી એમના ગુજરાતના આદિવાસી આંદોલનો, ભારતના આદિવાસી આંદોલનો અને આદિવાસી આંદોલનોના ઇતિહાસ એ વિશેના સંશોધનને આધારે આપણે વાત કરીએ છીએ. હું હરિ દેસાઈ માત્ર એની રજૂઆત કરું છું. હું હંમેશા કહું છું કે આપણે ત્યાં આદિવાસી રાજાઓ હતા અને આદિવાસી રાજાઓ જે હતા એમની પાસેથી એ રજવાડાઓ છીનવી લેવામાં આવ્યા. એ રજવાડાઓ બચાવવા માટે એમણે સંઘર્ષ કર્યો અને એ સંઘર્ષ એ એમની આઝાદીનો સંઘર્ષ હતો, પરંતુ એને બળવો કહેવામાં આવ્યો, મ્યુટીની કહેવામાં આવ્યો. તમને ખ્યાલ છે કે અઢારસો ને સત્તાવનનો જે આઝાદીનો પ્રથમ સંગ્રામ આપણે હવે જેને કહીએ છીએ એને અંગ્રેજો સામે ના એ સંઘર્ષને અંગ્રેજોએ એને મ્યુટીની અથવા બળવો કહ્યો, એમની સત્તાને પડકારવાનો, અને એ નિષ્ફળ ગયો. પણ અઢારસો ને અઠ્ઠાવનમાં રાણીનું રાજ આપણે ત્યાં આવ્યું. પહેલા ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું હતું અંગ્રેજોનું, અને પછી અંગ્રેજોની રાણી એનું રાજ આવ્યું અને બ્રિટિશ હકુમત હેઠળ આપણા કેટલાક રજવાડાઓ એ એને સાથે ઘનિષ્ઠ સંબંધ ધરાવતા રહ્યા, પરંતુ આદિવાસી રજવાડાઓએ એની સામે જંગ ખેલી લેવાની, પોતાની સ્વતંત્રતા જાળવી રાખવાની જે જહેમત ઉઠાવી, જે બલિદાન આપ્યા, એ બલિદાન એની ગૌરવવંતી ગાથા એ આપણે સતત આદિવાસી આંદોલનોમાં કહી રહ્યા છીએ, એ ગાથા વર્ણવી રહ્યા છીએ. અને આપણે હંમેશા કહીએ છીએ કે તમારા જે નેતાઓ છે, તમારા જે આગેવાનો છે, તમારા જે શિક્ષિત અધિકારીઓ છે, સરકારમાં અધિકારીઓ બેઠા છે, એ બધાને આગ્રહ કરો કે ગુજરાત સરકાર આદિવાસી રજવાડાઓના વિશે એ વિશદ રિસર્ચ પ્રોજેક્ટ હાથ ધરાવે અને પ્રકાશનો કરાવે.
આપણે ત્યાં એ પ્રકાશનોની ખોટ છે. અને મેં તમને અગાઉ પણ કહ્યું હતું એમ કે ઉત્તર પ્રદેશમાં જ્યારે સુશ્રી માયાવતી એ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે દલિતોનો ભવ્ય ઇતિહાસ, પાસી મહારાજાઓનો ભવ્ય ઇતિહાસ, અઢારસો ને સત્તાવનના એ પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં એ પાસી રાજાઓના, પાસી મહારાજાઓના યોગદાન, એનો ઇતિહાસ એમણે લખાવ્યો હતો. આપણે ત્યાં સામાન્ય રીતે વાણિયા બ્રાહ્મણોનો ઇતિહાસ લખાય છે, વાણિયા બ્રાહ્મણો ઇતિહાસ લખે છે, અને એ દલિત, વંચિત, શોષિત, આદિવાસી એનો ઇતિહાસ એ એ ગપટ રહે છે. અને એટલા માટે જ હું કહું છું કે તમે જો જાગતા હશો તો તમારે આ ઇતિહાસ લખવા માટે આગળ આવવું પડશે. હું એમ નથી કહેતો કે સરકાર સામે વિપ્લવ કરો, હું એમ નથી કહેતો કે સરકાર સામે તમે આંદોલનની રીતે કરો, પણ તમે રજૂઆતો કરો. આજકાલ ભીલ પ્રદેશની પાછી માગણી શરૂ થઈ છે અને અંગ્રેજોના વખતમાં, અંગ્રેજોનું જ્યારે શાસન હતું ત્યારે ભીલ પ્રદેશ હતો જ. હું માનું છું ત્યાં સુધી, હું ભૂલતો ન હોઉં તો ઓગણપચાસ જિલ્લાઓનો એ ભીલ પ્રદેશ હતો. રાજસ્થાન થી માંડીને મધ્યપ્રદેશ, ગુજરાત અને છેક મહારાષ્ટ્રને સ્પર્શે ત્યાં સુધીનો. પણ આજના સંજોગોની અંદર મારું તો એટલું જ કહેવું છે કે તમે આદિવાસી રાજાઓનો, રજવાડાઓનો ઇતિહાસ, એ ગૌરવવંતો ઇતિહાસ એ છે ને લખાવવા માટે, લખવા માટે સજ્જ થાઓ. આજે જે વાત કરવી છે એ ઓગણીસો બાર ના એ સંતરામપુર ભીલોના બળવાની વાત કરવી છે. અમરસિંહ ગામિતની ચળવળ પછીના સાતેક વર્ષ બાદ, આપણે અમરસિંહ ગામિતની ચળવળની વાત અગાઉ કરી હતી ગયા રવિવારે, એના પછી સાતેક વર્ષ બાદ સંતરામપુરના ભીલોએ બળવો કર્યો હતો. પંચમહાલના લુણાવાડા પાસેના અગાઉના સુંતરામપુર અને અત્યારના સંતરામપુર રાજ્યના માનગઢ ડુંગરની માલિકી માટે ખૂંખાર જંગ ઓગણીસો ને બારમાં જામ્યો હતો. ભીલોનું માનવું હતું કે માનગઢ ડુંગર અને તેની આસપાસનો વિસ્તાર તેમનો જ છે. પહેલા ડુંગર કે જંગલના લાકડા કાપવા અને વપરાશમાં કોઈ આડે આવતું નહોતું, પણ લાકડાની આવક વધારવા દેશી રાજ્યોએ જ્યારથી ઇજારદારોને જંગલ કાપવા આપવા માંડ્યા અને ભીલોને તેમણે ઝાડ કાપતા અટકાવ્યા, તેમાંથી આ પરિસ્થિતિ ઊભી થઈ. વર્તમાન સંજોગોમાં પણ તમને ખબર છે કે જંગલો કપાઈ રહ્યા છે અને કેમ કપાઈ રહ્યા છે એ તમે સુપેરે જાણો છો.
માનગઢ ડુંગર અને આસપાસના જંગલ વિસ્તાર પર ભીલોને ભીલોએ પોતાનો અધિકાર આગળ કર્યો. સુંત રામપુર રાજ્યે ભીલોના દાવાને પોલીસના બળે પડકાર્યો. ત્યાં રાજપૂત રાજ્ય સ્થપાતા પહેલા ભીલ રાજ્ય હતું. ફરીને કહું છું, ત્યાં રાજપૂત રાજ્ય સ્થપાતા પહેલા ભીલ રાજ્ય હતું. સંત નામનો ભીલ રાજા અગાઉ ત્યાં રાજ કરતો હતો અને એથી એ સુંત રામપુર તરીકે જાણીતું થયું. આજે એ સંતરામપુર તરીકે ઓળખાય છે. ભીલ રાજા પાસેથી સંતરામપુર જીતી લેવામાં આવ્યું ત્યારે પરાજય પછી ભીલ રાણીએ વિજેતાઓને પોતાના આભૂષણો અને રાજ્યની માલ મિલકત તથા દ્રવ્ય આપવાની તૈયારી દર્શાવી. સંત રામપુરની ધરતી આંચકી નહીં લેવા વિનંતી કરી હતી, જે માન્ય રખાઈ ન હતી. પંચમહાલના ભીલોમાં સંઘની સંતની ભીલ રાણીની આવી આગ્રહી ઈચ્છાનો એક ગરબો પણ પ્રચલિત છે. આ સંદર્ભમાં ડોક્ટર અંબાલાલ પટેલે નોંધ કરી છે કે રેવા કાંઠા એજન્સીમાં સંતરામપુર એ નામનું દેશી રાજ્ય હતું, જે અસલના વખતમાં સુંત ભીલે વસાવ્યું હતું. તમને ખ્યાલ છે ને, આશા ભીલનું આશાવલ એટલે કે અમદાવાદ કર્ણાવતી થઈ શકતું નથી, એનું કારણ તમને ખ્યાલ છે કે અમદાવાદ એ આશા ભીલનું હતું, એને આશા આશાવલ નથી કરવું, ખબર નથી કેમ, પણ એને કર્ણાવતી કરવું છે. અને કર્ણાવતી પણ હવે નથી કરવું, કારણ કે અહેમદ શાહ બાદશાહે અમદાવાદ વસાવ્યું, એના નામે અબજો રૂપિયા યુનેસ્કોમાંથી હેરિટેજ સિટી તરીકે મળી રહ્યા છે. એટલે હવે અમદાવાદ અમદાવાદ જ રહેશે, અહેમદાબાદ. સંતરામપુરની ધરતી આંચકી નહીં લેવાની વિનંતી એ જે ભીલ રાણીની હતી એ માન્ય ન રખાઈ અને તે અસલના વખતમાં સુનથા ભીલે વસાવેલું હતું, તેના જ તાબામાં હતું. તેના હાથમાંથી રાજ્ય જ્યારે પડી ગયું ત્યારે મોટી રાણી રાજાને શિખામણ આપે છે અને હટ પકડે છે કે ગમે તે થાય પણ સૂંઠની ધરતી તો મારા જ હાથમાં રાખવું. ભીલ રાણીની પણ આ પ્રતાપી વાત એ ઇતિહાસમાંથી દૂર કરી દેવામાં આવી છે. સૂંઠની આજુબાજુ અંગ્રેજી રાજ હતું, અંગ્રેજોનું રાજ હતું અને તેની વચ્ચે સૂંઠને ઘેર્યું છે એવો બહેનો દ્વારા ગવાતા ગીતનો અર્થ છે. ગીત ગરબાના બોલ આ પ્રમાણે છે. ફરતા ફરતા ફરંગી આવ્યા, ફરતા ફરતા ફરંગી આયા, ફરતા ફરતા ફરંગી આયા, ફિરંગી, વચનમાં વચમાં ઘાલી સૂંથ રે રાવળજીની સાહેબી. વચમાં ઘાલી સૂંથ રે, આજુબાજુ અંગ્રેજો એ ફિરંગીઓ એ ઘેરો ઘાલી લીધો અને વચમાં ઘાલી સૂંથ રે રાવળજીની સાહેબી. મને હાસી વાલી લાગે, બડી રાણી રે બોલ્યા, બડી રાણી રે બોલ્યા, હામળો રાજા વાત રે રાવળજીની સાહેબી. મકનો હાથી દંડમાં આલું, મકનો હાથી દંડમાં આલું, ધરતી રાખું હાથ રે રાવળજીની સાહેબી. ગળા કેરો હાર આલું, ગળા કેરો હાર આલું, ધરતી રાખું હાથ રે. કેળાની કટારી આલું, કેળાની કટારી આલું, ધરતી રાખું હાથ રે રાવળજીની સાહેબી. આમ ભીલોનો દાવો ભૂતકાળના ઇતિહાસ પર આધારિત હતો. ભીલ રાણી બધા ઘરેણા આપી દેવા સજ્જ હતી, પણ ધરતી રાખું હાથ રે, પણ પોતાની ધરતી પોતાને હાથ રે એને માટેની એની જીજીવિષા હતી. આમ ભીલોનો દાવો ભૂતકાળના ઇતિહાસ પર આધારિત હતો, પણ વિજેતાઓના આક્રમણોથી ભીલો મેદાનમાંથી ડુંગરો અને જંગલોમાં ધકેલાઈ ગયા હતા. પછી જેમ જેમ વિજેતાઓના શાસન સ્થિર થતા ગયા તેમ તેમ ક્રમશઃ જંગલના ઇજારાને પરિણામે ડુંગરો અને જંગલો પર તેમના આધિપત્યને પણ પડકાર થવા લાગ્યો અને ત્યાંથી તેમની હકાલપટ્ટી થઈ અથવા તેમને ત્યાં હક કે અધિકારથી વંચિત રાખીને વસવા દેવામાં આવ્યા. આ પ્રક્રિયા લગભગ અંતિમ કાળમાં માનગઢ ડુંગરનો કિસ્સો બન્યો હતો. સંતરામપુરના ભીલોએ પોતાના અધિકાર માટે બંડ તો પોકાર્યું, પણ એ નિષ્ફળ ગયું હતું. પણ નિષ્ફળ ગયેલા બંડમાંથી પણ કંઈક જે શીખ મળે છે, જે પાઠ મળે છે, એ આવતા યુગમાં પણ છે ને કામ આવે છે. એટલી વાત તો આપણે જરૂર ગુંજે બાંધવી જોઈએ. આવતા રવિવારે ફરી મળીશું. ઘરેણા વિરોધી ચળવળ ઓગણીસો ને તેરની એની આપણે વાત કરીશું. આજે આટલી વાત, અને તમને આદિવાસી આંદોલનોનો આ અગિયારમો મણકો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો. આદિવાસી ગૌરવની વાત આપણે કરી રહ્યા છીએ. આપણે કોઈ બળવો કરવાની, સરકાર સામે જંગે ચડવાની એની વાત નથી કરી રહ્યા. આપણે ઇતિહાસની વાત કરી રહ્યા છીએ, ઇતિહાસની આદિવાસી ગૌરવની વાત કરી રહ્યા છીએ અને ભીલ રાણીના ગૌરવની વાત કરી રહ્યા છીએ. અને ફરી મળીશું આવતા રવિવારે બપોરે બાર વાગે. મેં કહ્યું એમ ઘરેણા વિરોધી ચળવળ.